નમસ્કાર મિત્રો, અત્યારે રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. ગુજરાત ઉપર જે સિસ્ટમ હતી તે ખૂબ જ મજબૂત થઈને વાવાઝોડામાં પરિવર્તિત થઈ હતી, જેના કારણે ગુજરાતમાં પવન સાથે ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે મેઘરાજાએ જામનગરને કાયદેસર બાનમાં લીધું હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે જામનગરમાં જોવા મળી રહી છે. અને અત્યારે તમે જે વીડિયો જોઈ રહ્યા છો તે જામનગર એસટી બસ સ્ટેન્ડનો છે. મિત્રો, આખું બસ સ્ટેન્ડ પાણીમાં ગરકાવ થઈ ગયું છે અને બધી જ બસો ડૂબી ગઈ છે. જામનગરના અનેક નીચાણવાળા વિસ્તારોના મકાનો પાણીમાં ડૂબ્યા છે, જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો ઘણા વિસ્તારોમાં લોકો પાણીમાં ફસાયા છે અને તેને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આગળ જામનગરના એસટી બસ સ્ટેન્ડનો વીડિયો બતાવું તે પહેલા આવી જ રીતે હવામાનના પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.